બેન કચરો કાપ કાઢે છે, મમ્મી પૂજા કરવા આવ્યા છે. વાગ્યા છે સાડા સાત. નમસ્કાર, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજના નવા દેશી બ્લોગમાં તમારું સ્વાગત છે. હું છું દિલીપ. રેડી થઈ ગયા છીએ. નેહાબેન અહીંયા આવી ગયા છે, મમ્મી પૂજા કરવા આવી ગયા છે. જો પૂજા કરી રહ્યા છે. આ બેનને કચરો કાઢવાનો સવાદ છે, પૂરો કરો. હું જઉં છું શંકર ભગવાનના મંદિરે. તું બેસ એટલે, હા, હું આવું છું. હા, બે નાયા બે નાયા છે નાયા ધોયા વગર. ચલો, ઓમ નમો ભગવત વાસુદેવાય. શ્રી હનુમાન જય. કૂતરાને બિસ્કીટ નાખે છે બેન. જયા ફટાફટ નો કરે કા લડીએ. હા, આ બંકો આવ્યો છે, પાડોશી બંકો, પાડોશી બંકો. નેહાબેન આજે સેવો આપે છે કાગડા કાબરોને. આવી જાય, ઓમ જાય, આવી જાય થોડી વારમાં. આવી ગઈ હવાના પોરમાં અને અત્યારે ચા અને નાસ્તોમાં ખારી, બિસ્કીટ, ગોઠિયા, ચા. અને આ બેન આવી ગયા છે ચોલ્લો લગાવી નાયા વગરનો. <laughs> મારા સાથે આવ્યો હતો તે ચોલ્લો લગાવી આવ્યો છે મહારાજે. હા, જો ચોલ્લો બેઠા નાયા વગર લગાવ્યો પાછો ચોલ્લો. એમને દૂધને ચા આવી ગઈ એમને બાઈને. કોફી પીએ છીએ. હમણાં ફ્રી થયા. વાહ. અને ભેંસ જો બેઠી છે શાંતિથી. અને આ મારા સામું જોઈ રહ્યા છે પાડી. હું નામ પાડ્યું એનું? ચક્કુબેન. ચક્કુ પાડ્યું છે નામ આનું, ચક્કુ પાડ્યું છે. ભેંસનું શું નામ પાડ્યું છે? કાળી. બે કાળી કાળી પાડ્યું ભેંસનું. પ્રભાતનું શુદ્ધ જળ આવી ગયું છે. અહીંયા ભરી રહ્યા છે ભાઈ પાણી. ભાઈ પાણી ભરી રહ્યા છે. ખેતરમાં પાણી ભરતા એમ પર છે ભાઈ પાણી. ખેતર, હા, ઠંડુ પાણી પર ભાઈ ખેતરમાં ભરતા એમ. અત્યારે કામ ચાલુ છે. આ ગોવિંદ આવે છે એક વલસા લગાડવાનું કાબુ લેવા ડીઝલવાળું. અને અહીંયા પટ્ટો ચાલી રે ચાલુ થાય છે, લેપવાનું ચાલુ છે માટીથી. કનુભાઈ જુઓ લેપે છે. અને આ ચાંદીની ચેનવાળા ભાઈ આનંદભાઈ ઉર્ફે કાળુ.
જો લીપે છે. અહીંયા દાદા વ્હાઇટ મેટલ સફારી કરે છે. પેલા ભાઈ હમણાં આવ્યા છે. આ દોરાવાળા ભાઈ બુવાજી છે, એ આયા છે બે દિવસે વન બવન કરીને. સામું જોવો તો બુવાજી, હાય. અહીંયા સાફ્ટિંગનું ફાઇનલ થવાની તૈયારી છે. હજુ બીજી મિનિમમ છ કલાક લાગશે. આ ભાઈનો વારો છે આજે. આ બેના છે એટલા માટે બે બાજુ લગાડવું પડે છે. અહીંયા મોટર ચાલુ છે અને આ બાજુ બત્તીથી લગાવે છે ભાઈ. તીકડતા આ ભાઈ એ આ ભાઈ હે આ કનુ ભાઈ, આ બાજુ છે, આ બાજુ છે આ કનુ ભાઈ. આ ભાઈ ના પેન્ટમાં કોલસાને માટી કાઢી દીધી છે, તે હમણાં સાફ કરીને આયા. આજે આ બન્યું છે આ ભાઈનું લાલ ટી શર્ટ વાળાનું. હા, આ ભાઈ એ માટી કાઢી દીધી આ ભાઈના પેન્ટમાં. અત્યારે લડે છે જોરદાર. એ ચાલુ જ છે લડવાનું. હા, આ આ બ્રાસ ભરાય છે અત્યારે. જો ઉચ્ચક રેટ કર્યો હોત ને તો તારે બે ત્રણ પર આવી ગયા હોત, પણ અત્યારે ઉચ્ચક આલેલું નથી એટલે એક જ પર આવે છે. એટલા એટલા રમાડ ખોના છે માણસો, પોલ મારે છે બધા ભેગા થઈ. અત્યારે એક જ બ્રાસ પર આવે છે, એ પર આવ્યો નથી હજુ. પૈસા ઉચક હોત તો બે પર આવી ગયા હોત. આ બધા જો એકબીજાનો મોઢ જોઈ રહ્યા છે. ચાર આ બાજુ, ચાર આ બાજુ છે, પાંચ, છ, સાત ને એક આઠ, આઠ જણા પોલ મારી દીધો છે બધોએ એક પીટમેન પર આમાં. રોટલી, કુબી ને ટામેટા ને બટાકા. મમ્મી અહીં ખાઈ રહ્યા છે, કેળો ખાઈને બેઠા છે. ખાવા બેઠો છું અને મારા ભાઈ છે ગાડી ભરીને. અને વિક્રમ રાઉસ થશે અત્યારે, વિક્રમ રાઉસ થશે રોલરમાં. વાઘેલાના લોડ ચાલુ છે. આ રોલર આવી ગયા, બધા ગોઠવાઈ ગયા. વાઘેલા નહીં, વાઘેલા વાઘેલા થઈ, વાઘેલા થઈ ગયા. લોડ પડી ગયો વાઘેલા ને. વાઘેલા મજામાં ભાઈ? એ ગાડી વાળા બધા રોલર અહીં ગોઠવાના છે ભાઈ ને. બે થેલીઓ ભરી ભરીને લાવે છે. કેટલી પોલીસ થઈ ગઈ છે? બ્રાસ પર આ ભાઈ મોટો થઈ. આ ભાઈ બ્રાસ પર છે, જેની એટલી હાઈટ નથી એટલો ઊંચો એનો પીટમેન છે. ખા ભાવ ઊંચા થઈ ગયા છે ભાઈ. ના કાનું એના નાની હાઈટ વાળાનો મોટો પીટમેન.
રેડે રેડે આખા બાબા ઊંચા થઈ ગયા છે. હા, એ એ હા, એ ખભા કોનો નડે એ. ચાલો, આવી ગયા રાકેશભાઈ પાછા. ખાડા પડે પર ગોવિંદસિંહ પેલ બાજુ પાછા. હા, પેલા ભાઈ ચો બેઠા છે પાઇપ ઉપર. હા, પાઇપ ઉપર બેઠા છે કમ્પ્લીટ. હોડી ચલાવે. હોડી ચલાવે ભાઈ. આ બાજુ ફરે છે પાછા. બેઠા છે હોય ફોન ઉપર વાતો કરવા. અને અહીંયા બેઠા છે બધા ઓડી બોમણીના ખેતરમાં. આ જો બેઠા છે, બેઠા છે. હા, પેલા મથી રહ્યા છે, બે જણા હોય બેઠા છે. દાદા ગોદા મારે છે. હમ ઓ ખંભોળી બધો ને. આજે આ ભાઈ સીસીટીવી કેમેરા રિપેરિંગ કરવા આવ્યા છે સાઠંબાથી. આ બે ભાઈ આ બાજુ અને એક ઉપર ચડી ગયા છે. થશે. વાગ્યા છે કેટલા? આઠ વાગવા આવ્યા છે અને મંચુરિયન લેવા આવ્યા છીએ અહીંયા. આ ભાઈ ત્યાં ગોપીને ત્યાં મંચુરિયન, ગોપી ચાઇનીઝ. આ પ્રિન્સને સોનું બંને મંચુરિયન બની રહ્યું છે. હા.
છે ભેંસ સાર ખાય છે. પપ્પા આ બાજુ કેવડા કેવડો ખાય છે. હું અને શીતલ બે આ બાજુ બેઠા છીએ. શીતલ ઊંઘી રહ્યા છે, ફોન જોવે છે. ઓફિસે બેઠા છીએ. હવે હું બી ઊંઘીશ ગયો. ખાટલા પર થઈ ગયા છે. અત્યારે આવી ગયો છું ઘરે. થોડીક વાર કોમ્પ્યુટર જોઈશ. આજનો દેશી વીડિયો જ ખતમ કરીએ છીએ. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય માતાજી, જય ભારત. Good bye.